નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ તાલુકાના શીલ ગામના બે યુવાનો અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવવા આવતા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. દેશની સેવા અને સુરક્ષા માટે શીલ ગામના સ્મિતભાઈ ભરડા અને મિલનભાઈ બામણિયા અગ્નિવીર આર્મીની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી માદરે વતન પરત આવતા સીલ ગામે કોળી સમાજની વાડી ખાતે માજી સૈનિક સંગઠન અને સમસ્ત સીલ ગામ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું.
અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા હોય ત્યારે આ ગામમાંથી આવો અવાજ થયો થોડું હાલે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
કોળી સમાજનું ગૌરવ એવા અમારા સૈનિક પરિવારના બે યુવાનો સ્મિતભાઈ ભરડા અને મિલનભાઈ બામણિયા પોતાની અગ્નિવીરની જે અઘરામાં અઘરી ટ્રેનિંગ, પ્રશિક્ષણ જેને કહીએ, એ પૂર્ણ કરી અને પોતાના વતને આવેલા. આ બંને યુવાનોના માનમાં આજ સમસ્ત ગામ અને અમારા માજી સૈનિક સંગઠન શીલ એમણે ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો. આ સંદેશો તમામ યુવાનો અને દેશની ભારતીય સેનાનો જે ઉત્સાહ વધારવા માટે રાખેલો, એમાં અમો તમામને જે મહેમાનોને હાજરી આપવાનો અવસર મળ્યો. પોરબંદર માજી સૈનિક સંગઠન હું અહીંયા ફરજ બજાવું છું અને તમામ મીડિયાના મિત્રો અને ગ્રામજનોને અને આની પ્રેરણા લઈ અને વધુમાં વધુ યુવાનો જોડાય ભારતીય સેનામાં અને તેમજ ભારતીય સેનામાં જોડાયેલા યુવાનોને આ રીતે પ્રોત્સાહન અને પ્રેરણા મળતી રહે એ હેતુ હતો આ કાર્યક્રમનો. એ બદલ હું સમસ્ત શીલગામ અને માજી સૈનિકોને.